જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રિય મહેન્દ્ર પરમાર. મિત્રો, કાલે રવિવારનો દિવસ છે, તો પછી થયું કાલે તો રજાનો દિવસ છે, થોડુંક કામ છે તો આણંદમાં એ પતાવીશું. પણ સવારે મોડું ઉઠવાનું એટલે સવારમાં નાસ્તો કરવા માટે મારા વાઈફ સજનને કહ્યું કે સવારમાં કંઈક બનાવી ખાવાનું. તો એને કે શું બનાવું? તો એકદમ જ મને સૂઝ્યું કે પત્તરવેલી લાવીએ અને પત્તરવેલીના વઘારેલા ભજીયા બનાવીએ. તો કહે છે તો લઈ આવો, જાઓ, સવારમાં બની આપું. તો ફટાફટ હું બજારમાં ગયો અને પત્તરવેલીના પાંદડા લઈ આવ્યો, વ્યવસ્થિત ધોઈને બોઈને કમ્પ્લેટ ગળો બળો કાપીને સજને તૈયાર કરી દીધો. અને હવે ખીરું બીરું તૈયાર કરીને ખીરું ચોપડવા બેઠા છે. તમને બતાવું ગળો કાપેલી. જો આ ગળો કાપીને ઓકે કરી દીધો છે. તો મિત્રો, સજન ચાલુ કરી દીધું છે એનું કામ, ખીરું બનાવીને ચોપડવાનું. તમને બતાવું, જો આ કામકાજ ચાલુ છે.
થઈ ગયું.
હા, ફોન આજે વિસર્જન કરવા ગયા, એમાં મોટી ગેરલમાં પડ્યો તો થોડોક કેમેરો બગડી ગયો છે મિત્રો. રિઝલ્ટ જોઈએ એવું આવતું નથી આપણું ફોનનું. ચાલશે, પણ એવું લાગ્યું મને તો મેં ચલો કંઈક બ્લોગ બનાવી દઈએ, કારણ કે ફોન ગમે ત્યારે બંધ થઈ જાય એવું છે પોઝિશન. જો આ ખીરું લગાવે છે આવી રીતે, જોઈ લો.
તમારે બનાવતા આવી જજો.
હા, કે છે તમારે ખાવો હોય ભજીયા તો સવારમાં આવી જજો.
ભજીયાનું ખીરું ચોપડી ચોપડીને જો એક મારો છે, મારા પર મિલે છે. આપણે તો નથી આવડતું, આપણે તો ખાલી ખાવાના શોખીન. જો આ જોયું, આ માળો છે, આ માળા પર ભજીયા મૂક્યા છે. જો આ કમ્પ્લીટ ગોઠવી મેલે છે. બહુ સરસ ભજીયા બનાવે છે વઘારેલા. જો ખાવાની ઈચ્છા ના થતી હોય તો પણ આપણે ખાવા પડે એવી સ્મેલ મારે ભજીયાની. જોઈ લો, આવી રીતે ચોપડવાનું આવે ખીરું. જોઈ શકો છો તમે. તો મિત્રો, અત્યારે ગેસ પર બાફશે અને બફાઈ જાય એટલે પછી રાતે સૂઈ જશે. પછી સવારે વહેલા અમે ઉઠશું ત્યાં પહેલાં ઉઠીને પછી ભજીયા વઘારી દેશે, પછી ચા જોડે નાસ્તામાં ચાલે તમારે એમ કરીને. જો મિત્રો, હજુ કામકાજ ચાલુ જ છે. હજુ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, 9 પોંદો બાકી છે ચોપડવાનો ખીરું. તો મિત્રો, જો તમને મારી ચેનલ ગમી હોય, મારી વિડીયો જો ગમી હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને મારી ચેનલને સપોર્ટ મળે. જોયું મિત્રો, ચાલુ જ છે કામકાજ. જો મિત્રો, આ રીતે સજ્જનબેને મેળવી લીધા છે બફવા માટે.
હવે ભરાવે.
બફવાનું ચાલુ થઈ ગયું છે આપણું ભજીયા, વઘારેલા ભજીયા. તો મિત્રો, સવારમાં મળીએ, નાસ્તો તૈયાર થાય તે કરીએ, ત્યાં સુધી મારી ચેનલમાં બન્યા રહેજો. તો મિત્રો, સવાર પડી ગયું છે.
હે માં.
જય માતાજી.